હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય સંસ્કૃતનું જે દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જે પેપર છે, આ પેપરનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને તમે આગળ ધોરણ 9માં આવશો તો ધોરણ 9ના દરેક વિષયના, એટલે કે તમામ વિષયના તમારે પાઠવાઇઝ સમજૂતી જોતી હોય તો એના વિડીયો તમને મળી જશે. ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, જે નવા મિત્રોને ખ્યાલ નથી તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરે, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો 4 આંકડાનો, એટલે આ રીતનું પેજ ખુલે જેમાં 3થી 12ના વિડીયો તમને મળી જશે. એકમ કસોટીના પેપર પણ મળી જશે અને અન્ય પેપરો તૈયારી માટે જોતા હોય તો પણ મળશે. બરાબર, વિષય પ્રમાણે તમે વિડીયો જોઈ શકશો અથવા તો શાળા મિત્રની અંદર ધોરણ પ્રમાણે, વિષય પ્રમાણે તમને વિડીયો મળી જશે. એટલે તમારા મિત્રો દોસ્તોને ખાસ જાણ કરજો, કારણ કે 2,70,000થી વધુ વિદ્યાર્થી મિત્રો આ આપણી એપ્લિકેશન સાથે સંકળાયેલા છે. બરાબર, ચલો પ્રશ્ન 1, નીચે આપેલા વાક્યોનું સુંદર અક્ષરે અનુલેખન કરો. તમારે જોઈ જોઈને લખવાનું છે. ખેલ સર્વાંગીણા વિકાસાર્થ સહાયમ કરોતિ. મહારાજ ઇદાનીમ અહમ કંબલાનામ મમ ગૃહમ નયામિ. ગાંધીનગરમ ગુર્જર રાજ્યસ્ય રાજધાની. ગાંધીનગરે વિશાલાઃ સ્વચ્છ માર્ગાઃ ચ વર્તન્તે. સમશાનતઃ એવ સહ વનમ અગચ્છત. પ્રશ્ન 2, નીચે આપેલા ચિત્રો જે વસ્તુ કે ક્રિયાનું નામ સંસ્કૃતમાં લખો. પીપીલિકા, પુષ્પમ, ગજઃ, ગોલક્ષિપતિ અને નિંદ્રાતિ. ત્યાર પછી છે પ્રશ્ન 3, નીચે ઉદાહરણમાં દર્શાવ્યા પ્રમાણે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય લખો. એ પહેલા ખાસ વિદ્યાર્થી મિત્રો તમને એક વિનંતી છે કે તમારે જે પણ કાંઈ પેપર લેવાયા છે, બરાબર, તો એની વ્યવસ્થિત પીડીએફ બનાવી અને આપણો જે એનો એક વોટ્સએપ નંબર છે, બરાબર, તો વોટ્સએપ નંબર 999345645 ઉપર મોકલવા વિનંતી. તો આના ઉપર તમે મોકલશો, બરાબર, તો આવી રીતે દરેક વિદ્યાર્થી મિત્રો જે પેપરો મોકલે છે એ આપણે એક્ઝામ પેપરની અંદર મૂકીએ છીએ, જે તમને આવનારા ધોરણના વિદ્યાર્થી માત્ર ઉપયોગી થશે. એવી રીતે નવમાળા મોકલે તમને ઉપયોગી થશે, બરાબર. તો આ રીતે આપણે બનાવી શકીએ. ચાલો, મમ ગ્રામે વારિગૃહ અસ્તિ, તો મમ ગ્રામે મંદિરમ અસ્તિ, મમ ગ્રામે પક્ષીગૃહમ અસ્તિ, મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ, મમ ગ્રામે તડાકાઃ અસ્તિ, મમ ગ્રામે વિદ્યાલય અસ્તિ. તો આવી રીતે તમે લખી શકો છો.
ત્યાર પછી નીચેના વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. મારું ગામ સુંદર છે. મમ ગ્રામ મનોહર અસ્તિ. મારા ગામમાં બગીચો છે. મમ ગ્રામે ઉદ્યાનમ અસ્તિ. ઓ મચ્છર તુમ ગીત ન ગા. રે રે મશકઃ ગાનમ મા કુરુ. માતા હંમેશા વંદનીય છે. માતા સદા વંદનીય. અહીં પુસ્તકાલય છે. અત્ર પુસ્તકાલય અસ્તિ. ચલો, નીચે આપેલા ધાતુઓને ત્વા પ્રત્યય લગાડો. નમ નમત્વા, ની નિત્વા, જી જીત્વા, કૃ કૃત્વા, દા દંત્વા દત્વા. ચલો, પશ્ય તો પશ્યંતી ઉદાહરણ પ્રમાણે. ખાદ ખાદંતી, લેખ લિખંતી, પા પીબંતી, નમ નમંતી, વદ વદંતી. ત્યાર પછી કાવ્ય પંક્તિ અને સુભાષિત પૂર્ણ કરો. રે રે વાયસ કર્કશ કંઠ મા રટ મા રટ કંઠ કર્ણ કઠોરમ શ્રાંતા ક્લાંતા પુનરનુ રનુનીતા પુત્રી મમ ખલુ નિંદ્રાતિ. પીબંતી નદ્ય સ્વયમેવ નાભ સ્વયં ન ખાદંતી ફલાની વૃક્ષ નાદંતી સસ્યમ ખલુ વારિવાહ અને પરોપકારાય સતામ વિભૂતય. ચલો, વર્તુળ પરથી પાંચ વાક્ય બનાવો. શિક્ષક પાઠમ પાઠ્યતિ, લેખક લેખમ લિખતિ, કૃષક બીજમ વપતિ, ક્રીડક કંદુકમ ક્ષિપતિ, શબાનામ ભોજનમ કરોતિ. તુમ પ્રત્યય લગાડો. પા પાતુમ, ખા ખાદિતુમ, ગા ગાતુમ, પઠ પઠિતુમ, ચલ ચલિતુમ. ચલો, અહીંયાથી પેરેગ્રાફ તમારે વાંચવાનો છે અને કેટલાક પ્રશ્નો પૂછ્યા છે એનો તમારે જવાબ આપવાનો છે વિદ્યાર્થી મિત્રો. તો વિવેકાનંદસ્ય વિદ્યાલય કિમ ચલતી? તો વિવેકાનંદસ્ય વિદ્યાલય ખેલ મહોત્સવ ચલતી. જો આ પહેલો જવાબ છે, બરાબર? આ રીતે તમારે લખવાનો છે. કહ પ્રસન્ના સંતિ? તો બાલકાહ પ્રસન્ના સંતિ, બરાબર? તમારે આમ લખવાનું છે. વિદ્યાલયે કા કા ક્રીડા ચલતી? તો વિદ્યાલયે ધાવન ક્રીડા, ગોલક ક્ષેપણ ક્રીડા, કબડ્ડી, દીર્ઘ લંઘધન ક્રીડા ચ ચલંતી. કતિપય બાલકા ઉચ્ચે કિમ વદંતી? બરાબર? તો તમારે ચોથાનો જવાબ લખવાનો છે. ચોથાનો જવાબ આપણે લખેલું છે કે ભાઈ બાલકાહ, હા, કતિપય બાલકા ઉચ્ચે વદંતી ધાવતું ધાવતું તુરિતમ ધાવતું. આ ચોથાનો જવાબ છે, બરોબર વિદ્યાર્થી મિત્રો? હાલો, આ રીતે. ચાલો, ગુજરાતી અર્થ લખો. ધાવન સ્પર્ધા, દોડવાની હરીફાઈ, સિદ્ધત્યા ઝડપથી. પ્રભાત વર્ણમ વિશે પાંચ વાક્યો સંસ્કૃતમાં લખવાના છે, તમે તમારી જાતે લખી શકશો. તો તમામ વિદ્યાર્થી મિત્રોને ખાસ વિનંતી કે આ પેપરો આ વોટ્સએપ નંબર પર મોકલવા વિનંતી અને એપ્લિકેશન ડાઉનલોડ કરી લેશો, ધોરણ 9ના વિડીયો પણ તમને મળી જશે. તો તમામને ઓલ the best. અસ્તુ, જય હિન્દ, જય.